તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? અત્યારે આપણે આવ્યા હતા પંચાળા અને અત્યારે અમે જઈએ છીએ છાશ લેવા. તો કે આ મામાને, હા હા ફૂલ બાકાજી ગયો. તો અમે અત્યારે આવી ગયા છે છાશ લેવા અને આ છે અમારા જલદીપભાઈ
હાય,
જે રાજકોટ રહી છે. અને અત્યારે અમે બધા ભેગા થયા છે અહીંયા પંચાળા, જો કે મામાને ઘરે પ્રસંગ છે. તો
ઊંડ દેખાડો.
આમ દેખાડવું પડશે. અત્યારે અમે ખીરસરા પહોંચી ગયા છે. હમ આ છે અમારા જલદીપભાઈ, આ છે સાગર મામા. આ ભાઈનું નામ, આ ભાઈનું નામ શું છે?
મનીષભાઈ.
મનીષભાઈ. મનીષભાઈ, તમારું નામ મનીષભાઈ?
મારું નામ હે આધાર કાર્ડમાં ચેતનભાઈ, કોઈ ચેતન નહીં.
હા, કાંઈ વાંધો ના. હાલો, હા છે હા ગયો, તમે તો જોયો નહીં હોય.
આજે અમારી ભેંસે પચાસ લીટર દૂધ આપ્યું છે, અમે કરોડપતિ છીએ.
હા, ઉડે તો જા
ઉડે તો જાય અને પીવતો દૂધ. હા હો.
દૂધ દૂધ, આ દૂધ દૂધ છે.
દૂધ યાર, અમારી ભેંસે દૂધ આપ્યું છે.
કેમ છે? સારું. હમ ઓલા ભાઈ કંઈક નિરીક્ષણ કરે છે, શું કરતા હોય આમ જાણે. આમાં પ્રતિકભાઈ, આમાં છે સાગર મામા.
આ છે ભેંસ, તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
અત્યારે અમે બેઠા છે, અત્યારે અમે ચૂંટણી લડીએ છે. જો કે ચૂંટણી અમારે અહીંયા મોટા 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 પાયે હાલે છે.
મોટા પાયે.
કઈ તમારું શું કેવું છે, કોણ આવશે?
બસ હવે આપણે થોડા થોડા આવશે બધાય, થોડા થોડા જ હાલે આમાં, જાજા નું હાલે.
આ જતા રહ્યા.
એક ચા ચા કરવાની એ ચા પીવા આવો.
હા, તમે જોઈ શકો ને, આની જોવાની જો.
સિલો આમ જો આમ કર,
આમ કરતો, આમ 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 કર.
હાય કર દે, હાય. કેવું ગેમ રમું કે
કેવું ગેમ રમો?
વધી ગયો હોય થોડોક અને ટાઈટ ફૂલ લાગે, ઠંડીની સીઝન.
આ નવા બ્લોગર અમારા ભૌતિકભાઈ સુરત છે. આ કિશનભાઈ નું મનુ તોડશે હો, કિશનભાઈ નું મનુ કાપશે ને.
દેવાયત ખવડ નો ફેન
આ બ્લોગર જ છે મારા ભાઈ, જોઈ શકો ને તમે.
હા એમ.
આ કિશનભાઈ નું મનુ કાપ નાખશે.
આપણા જીતભાઈ નવા મહેમાન અત્યારે આવ્યા.
ના ના જીતભાઈ, આપણે તમ તમારે ત્રીસ મિનિટનો વ્લોગ આપશું, ગોપી તળાવનો આપશું.
આ જીતભાઈ માંડવી ઉપાડીને હો અત્યારે, જોઈ શકો.
તો કેમ છો બધા? અત્યારે અમે જમી બમી લીધું છે અને અત્યારે આવ્યા છે આપણે શું કરવા આવ્યા?
આ છોકરાઓ હાટુ નાસ્તો લેવાનો છે. જીતભાઈને સાદી સોડા પીવાની છે, અનિતને પણ સાદી સોડા પીવાની છે. આપણે કાંઈ ખાવા પીવાનું છે નહીં, ફૂલ ખાઈ લીધું છે. મળીએ અત્યારે, ધૂનનો પ્રોગ્રામ છે, ધૂનમાં મળીએ.
એ કાંઈ જોઈ લે, જોવે તું. જોઈ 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 જોવે.
તો કેમ છો બધા? જો અત્યારે આપણે હાટું શું કહેવાય કે બધા ચા પીધી, હું ચા નથી પીતો. આપણે હાટું દૂધ બની ગયું છે, દૂધ બૂધ પી જ લીધું, હવે ભાગવાનું છે. તો કે ભાઈ એફઝેડની ચાવી ખોવાઈ ગઈ હતી, મળી ગઈ હવે.
માનવભાઈ, તમારી ચાવી મળી ગઈ.
અમારી આ શું કહેવાય રામ પ્યારીની છે ને ચાવી ખોવાઈ ગઈ હતી, તો કે હવે મળી ગઈ છે, નથી વાંધો.
મળી ગઈ, મળી ગઈ.
હવે બધા પોતપોતાના ઘરે ભાગ્યા છે. આ રિક્ષાવાળા ભાઈ ગળું ગળું જાવું
વી વી રૂપિયા ખાલી.
નથી આવતો, આવ્યું નહીં બરોબર.
વી હે નો પોહાય.
નો પોઈન્ટ.
હમ હમ મફત હાલો.
મફત મફત.
હાલો,
બ્લોગમાં તમને લઈ લીધા.
રિક્ષા વાળો કોઈ તો ઓળખો મને?
હા હા
બ્લોગ બ્લોગ બનાવ્યો.
તમે તો બનાવ્યો નહીં.
મિસ્ટર મિસ્ટર હું મિસ્ટર જલદીપ ચુડાસમા, સર્ચ કરી લેજો ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામમાં.
જલ્દી ચુડાસ
હમ
ટેન કે
હા હે ટેન કે હા હોય કઈ.
ટેન કે
બાય, આવજો આવજો ભાઈ.
આવજો આવજો, બાય બાય. તમે જોઈ શકો છો.
કેમ છો? અમે જો ભાગ્યા છે હવે અત્યારે બધા છેલ્લો છેલ્લો ચા પી છે. અહીંયા શું કહેવાય કે અહીંયા હાનના હાનના બહરો બોલાવ્યો હતો.
ધામા નાખ્યા હતા,
આ ભાઈ હુવા નથી દીધા, એટલે આ ભાઈનું વેર આપણે કંઈક ગમે તે વારશું, આપણે રાજકોટ જાવું એટલે કાંઈ વાંધો નહીં, મોરે મોરો આવે તો જ, કાંઈ વાંધો નહીં.
ધામા નાખ્યા હતા. ના ના, વારવાનો જ હોય ને. મોરે મોરે આવે તો જ આવે.
તમારી તૈયારી છે એથી અમારી તૈયારી ફૂલ તૈયારી.
અમારી તો અમારી તૈયારી છે.